હા બે, તમારો સવાલ છે કે અમુક એવા ફેમિલી મેમ્બર હોય કે જેનો નેચર અને જેની બોલવાની ભાષા આપણને ગમતી નથી. પ્રસંગોપાત ભેગા થઈએ અને એ જે બોલે એ ગમતું નથી. મનને ઘણો કંટ્રોલ કરીએ છતાં પણ આપણાથી એના દિલને દુઃખ થાય એવું બોલાઈ જાય, તો હું કંટ્રોલ કેવી રીતના કરું? પાછળથી ઘણો અફસોસ થાય, પણ એક ક્ષણે તો બોલાઈ જ જાય. આ બેન સાચી વાત છે. આવું લાઈફમાં બધાને ક્યારેક ક્યારેક તો થતું જ હોય છે. ક્યારેક તો એવા તમે તો ફેમિલી મેમ્બરની વાત કરો છો, ક્યારેક તો એવા મેમ્બર કે જેને કોઈ આપણે કદી જોયા પણ નથી, કોઈ સંબંધ પણ નથી, અચાનક એ કોઈને સામે જોઈને આપણને એના પ્રત્યે અણગમો ઉત્પન્ન થાય, તો અચાનક કોઈને જોઈને પ્રેમ ઉત્પન્ન થાય. તો નિશ્ચયથી માનજો કે ભલે ફેમિલી મેમ્બર હોય, એકદમ નજીકના હોય, પણ જ્યારે આવું બને છે ત્યારે ચોક્કસથી આ કોઈ જન્મના વેર સંબંધ છે. એ જીવ જોડે આપણા કોઈ જન્મના વેર સંબંધ છે, તો એ જીવ આપણને આપણી નજીક આવે. બે પ્રકારે જીવ નજીક આવે. એક તો એની સાથે પ્રેમના સંબંધ પૂરા કરવાના હોય, બીજું વેરના સંબંધ હોય. આ બે કારણથી જીવ આપણી નજીક આવે છે. તો આ જીવને જોઈને જો એમ થતું હોય કે એનો નેચર નથી સારો, એની બોલવાની ભાષા નથી ગમતી, એને જોઈને અણગમો થાય છે, તો સમજી લેવાનું મનમાં 100% એ મનમાં બેસાડી દેવાનું કે આ ચોક્કસ મારા આ જીવ સાથેના કોઈ જન્મના વેર સંબંધ છે. ભલે આ જન્મમાં મેં એને કાંઈ નથી કર્યું, આ જન્મમાં હું એકદમ નિર્દોષ છું, પણ કોઈ જન્મમાં એવું કાંઈક, એવું કટ્ટર કાંઈક એની સાથે કર્યું છે, એવું જોરદાર કાંઈક એની સાથે કર્યું છે કે જેના લીધે એના મનમાં, એના જીવમાં એનો ડંખ રહી ગયો છે, અને એટલે જ આ જીવને જોતા મને એની સાથે આવો ભાવ ઉત્પન્ન થાય છે. તો પહેલાં તો આ વસ્તુ મગજમાં ફિટ કરો કે આ જન્મનો નહીં તો કોઈ જન્મનો વાંક તો મારો છે, છે ને છે જ, એના વગર આવું બને જ નહીં. કેમ બધાની જોડે આવું નથી થતું અને કેમ અમુકની જોડે જ આંખ મળે છે? દુનિયામાં કરોડો લોકો છે, બધાની જોડે તો આપણી આંખ પણ નથી મળતી. જેની જોડે લેનદેનનો કંઈક અંશ માત્ર પણ સંબંધ બાકી હોય ને તો જ એની આંખ મળે, ત્યાં સુધી જીવની આંખ પણ ન મળે.
આ બધું એટલું જોરદાર કોમ્પ્યુટરાઇઝ છે ને કે તમારે બીજી કોઈ ગણતરી ગણવા દેવાની જરૂર જ નથી. તમારો આત્મા જ બધી ગણતરી ગણી લે છે ઓન the spot. એક મિનિટની એને વાર નથી લાગતી, એક સેકન્ડની વાર નથી લાગતી. જેવું બન્યું કે આત્માએ તરત એને નોટ ડાઉન કરી લીધું. પછી તમે ભલે ને ભૂલી જાઓ, એ નહીં ભૂલે. તો આટલું માઇન્ડમાં ફિટ કરશો ને એટલે થોડીક તમને રાહત થઈ જશે કે હવે એને જોતા જ જે એકદમ એમ થતું હતું આવું છે, આમ બોલે છે, આમ ન કરે, હવે આ જીવ જોડે મારે કોઈ જન્મના વેર સંબંધ છે એટલે મને આવું થાય છે. ત્યાં થોડાક તમે પાછા હટશો. અને બીજું, દરરોજ એ જીવની ક્ષમા માંગ્યા કરો. ઘણી વાર એમ થાય એ મને આવું કરે છે, એ ફલાણું કરે છે, હું તો એને કાંઈ નથી કરતી, તો મારે એની માફી માંગવાની? હું શું કામ માફી માંગુ ભાઈ? હું કઈ ગાંડી છું? મારે કાંઈ જરૂર નથી કોઈને માફી માંગવાની, મેં કોઈને કાંઈ કર્યું નથી. એ ભાઈ ભલે તે ના કર્યું હોય પણ કરેલું છે એ સ્વીકારી લે. અને એ સ્વીકારીને એને હવે આપણે રબ આઉટ કરવું છે, એને ફગાવી દેવું છે, એને મિટાવી દેવું છે. એ સાથે લઈને નથી જવું, નહીં તો એ મલ્ટીપ્લાય થતું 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 ક્યાંય પહોંચી જશે. એક નાનો સરખું વેર મલ્ટીપ્લાય થતું થતું એકબીજાના જીવ લઈ લે ત્યાં સુધી પહોંચી જાય. તો આપણે એના ગુણાકાર નથી કરવા, આપણે એના ભાગાકાર કરીને એને નામ શેષ કરવું છે, શેષ શૂન્ય આવે એવું કરવું છે. તો એના માટે એ જીવની દરરોજ મનથી ક્ષમા માંગો. એ ફલાણામાં રહેલા શુદ્ધાત્મા, ભલે આ જન્મમાં મેં તને કાંઈ નથી કર્યું, પણ મારા કોઈ જન્મના તારી જોડે બહુ એવા કોઈ સંબંધ છે, એવું કાંઈક બનાવ બન્યો છે કે જેના લીધે તને જોઈને મને વેર ઉત્પન્ન થાય છે, દ્વેષ ઉત્પન્ન થાય છે. તો હે ફલાણામાં રહેલા શુદ્ધાત્મા, હું મારા શુદ્ધાત્માની સાક્ષીએ તમારા શુદ્ધાત્માની ક્ષમા માંગુ છું. હે આત્મા, હે પરમાત્મા, મને ક્ષમા આપો અને હું પણ ક્ષમા આપું છું. આપને પણ એને ક્ષમા આપવાની છે. એ જીવને જોડે આપણે કાંઈ પણ કર્યું હોય અને એ જીવે આપણી જોડે કાંઈ કર્યું હોય તો ક્ષમા માંગવાની પણ છે, ક્ષમા આપવાની પણ છે. અને એક વાર નહીં, બે વાર નહીં, 5 વાર, 25 વાર, 50 વાર, જ્યાં સુધી જીવને શાંતિ ન થાય, સવારે ઉઠીને આ રટણ ચાલુ જ કરી દો.
જ્યાં સુધી એને 50 વાર, 100 વાર, જેટલી વાર મનમાં ક્ષમા મંગાય એટલી માંગો. પછી પાછું બપોર સપોર થાય, પાછું યાદ આવે, પાછું આ રટણ ચાલુ કરો, સુઈ જતા રટણ ચાલુ કરો. આનો મતલબ એ થશે કે ધીમે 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 આ વેર પાતળું પડતું જશે અને પાતળું પડતા પડતા ક્ષમા માંગતા માંગતા એ ક્યારેક નાબૂદ પણ થઈ જશે. આ જ રીત છે, આ જ રસ્તો છે, બીજો કોઈ નથી. એ જીવની ક્ષમા માંગો. ક્યાંય તમારા અહમને આગળ ના આવવા દેશો. અને તમારે ક્યાં એની પાસે જઈને માંગવાની છે ક્ષમા? તો તમને તમારો કોઈ અહમ નડે, એના પગમાં પડવાનું હોય કે એની સામે જઈને કહેવાનું હોય તો હજી અહમ નડે, અને સામેલાને ઓર અહમ આવે બી ખરું કે જો એનો જ ભૂલ હતી, વાંક હતું એટલે જ આવ્યો. પણ આપણે તો મનમાં માંગવી છે. તમારો આત્મા, તમારો શુદ્ધ આત્મા એના શુદ્ધ આત્માને સંદેશો પહોંચાડી જશે. બસ બીજું શું જોઈએ? તમારો આત્મા એના આત્માને સંદેશો પહોંચાડી દે છે, પછી તમારે બીજા કોઈ ટપાલીની જરૂર શું છે? તમારી અંદર જે 8 રૂચક પ્રદેશ રહેલા છે, જે હંમેશા શુદ્ધ જ હોય, નાભીની આજુબાજુ આત્માના 8 પ્રદેશો એ હંમેશા શુદ્ધ જ હોય, એવી રીતના એનામાં પણ હોય. ગમે એટલો આત્માના બધા જ પ્રદેશો કર્મથી ખરડાયેલા હોય, પણ એ 8 પ્રદેશ જે નાભીની આજુબાજુ છે એ હંમેશા શુદ્ધ હોય. અને એ તમારો શુદ્ધ આત્મા તમારામાં રહેલો અને એ જ એનામાં રહેલો શુદ્ધ આત્મા. જ્યારે તમે અંતરથી ક્ષમા માંગો છો તો તમારો શુદ્ધાત્મા સામેલાના શુદ્ધાત્માને ક્ષમા પહોંચાડી દે છે. અને એમ કરતા કરતા એ પડ પાતળું પડે અને ધીમે ધીમે નાબૂદ થાય. તો આ જ એક રસ્તો છે અને એ જ રસ્તો અપનાવવાનો છે. અને આપણે આ બધા સંબંધોમાંથી બહાર નીકળવાનું છે. એનો ગુણાકાર કરીને ગૂંચવાવાનું નથી, વધારે પડ ચડાવવાના નથી. સમજણ આવ્યા પછી આમાંથી બહાર નીકળવું એ જ ઉત્તમ માર્ગ છે. This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567. બીજું એ પણ છે કે જે તમને બોલ્યા પછી જે અફસોસ થાય છે ને, એ બહુ મોટો પ્લસ પોઈન્ટ છે. બોલ્યા પછી જો એમ થતું હોત ને કે સારું થયું આમ કહી દીધું તો, આને તો આમ જ કહેવા જેવું હતું, આમ જ કરવા જેવું હતું, તો બહુ મોટો માઇનસ પોઈન્ટ થઈ જાય.
અને તમને એ પણ તમે સભાન છો પાછા કે જે હું બોલી એનાથી એને દુઃખ થયું, તો એવું ના થવું જોઈએ, બીજાને દુઃખ થાય એવું મારે ના બોલવું જોઈએ. તો એ સભાનતા છે અને એના લીધે તમારો અનુબંધ પુણ્યનો પડે છે. તમારો બંધ તો પાપનો પડશે, કેમ કે તમે એવું બોલ્યા કે સામેલાને દુઃખ થાય, પણ પાછો મનમાં એ ડંખ પણ છે કે હું એને દુઃખ થાય એવું મારાથી કેમ બોલાઈ ગયું, એવું મારે ના બોલવું જોઈએ. તો તમારો જે અનુબંધ છે એ પુણ્યનો બનશે. પુણ્યનો અનુબંધ એટલે આ તમારું બની જશે પુણ્યાનુબંધી પાપ. અને આ પુણ્યનો અનુબંધ એ તમને આમાંથી બહાર કાઢી શકશે. તો હવે જ્યારે પણ આવું બોલાઈ જાય, આવું થઈ જાય, ત્યારે આત્મા પાસે બળ માંગો. આત્મામાં તો ખૂબ જ અનંત વીર્ય છે. તો આત્મા પાસે એવું બળ માંગો કે હે આત્મા, તું જ પરમાત્મા છે. પોતામાં રહેલા આત્માને વંદન કરો અને એની પાસે એમ માંગો કે હવે તારું એવું બળ પ્રગટ કર કે હું ફરીથી આવું ન બોલું. સામેલો વ્યક્તિ કાંઈ પણ બોલે, કાંઈ પણ કરે, તો એ હું ક્ષમતાથી સહન કરી શકું, ક્ષમતાપૂર્વક એને વેદી શકું, એનું રિએક્શન આપ્યા વગર, એને સામે જવાબ આપ્યા વગર. એવું તારું બળ, એવી તારી શક્તિ તું પ્રગટ કર, એવું આત્માને કહો. એ ભૂલી ગયો છે આત્મા કે એની પાસે શું નથી, તો એનું બળ પ્રગટ કરવાનું માંગો એને, અને તમારા આત્માનું બળ, આત્માનું વીર્ય એવું પ્રગટ થશે કે પછી કોઈ કાનમાં ખિલ્લા બી ઠોકી જશે ને તો એના પ્રત્યે દ્વેષ નહીં આવે, એના પ્રત્યે વેર નહીં આવે. તો એની સામે આ તો કાંઈ નથી, બે ચાર શબ્દ એ બોલ્યા તો ભલે બોલ્યા, એ બોલ્યા એનું પાપ એને લાગ્યું. કોઈ આપણને કટોરો ભરીને લોટ આપવા આવે અને તમે ન સ્વીકારો, ન લ્યો કે મારે નથી જોતો, તો એ ક્યાં જાય? એ એના ઘરે પાછો જવાનો. એમ કોઈ ગમે તેમ બોલે, ગમે તે કરે, પણ આત્માનું એવું બળ પ્રગટ થાય કે હું આને સ્વીકારતો જ નથી, હું આ શબ્દોને ગણતો જ નથી, મારે આ જોઈતું જ નથી, મને આની સાથે કોઈ લેવા દેવા નથી, એના શબ્દો એને મુબારક. તો એ તમારી પાસે નહીં આવે. પછી એ શબ્દોની તાકાત નથી કે તમને અંદરથી હલાવી શકે.
તો આ વસ્તુ આપણા આત્મામાં પડેલી છે, આટલું બળ આપણા આત્મામાં છે અને એના લીધે આપણામાં આ બધું સહન કરવાની શક્તિ આવે છે. અને જેટલું સંતાપ આવે સહન કરો, એ કર્મ કપાઈ ગયું, એ વેદાઈ ગયું, હવે નહીં આવે ફરીથી. અને જેટલું તમે એના મનમાં લઈ અને સામે રિએક્શન આપો એટલું એ બમણું બંધાય. નવા કર્મો બમણા તમણા ચાર ગણા બંધાય. આપણે સમજ આવ્યા પછી એવું નથી જોઈતું. આપણે તો આ બધો હિસાબ પૂરો બધાયનો કરી અને છૂટવું છે, મારે છૂટવું છે, બસ આ લગન મનમાં લાગી જવી જોઈએ. આ બધા જ હિસાબ પૂરો કરવા માટે આ જીવ ભેગા થયા છે. પછી એ પતિ હોય કે પત્ની હોય કે બાળકો હોય કે આજુબાજુવાળા હોય, જે બી હોય તે દરેક ભેગા પોતાનો હિસાબ કરવા માટે થયા છે. જે બહુ એનો હિસાબ પતશે એ જીવ ક્યાંક ચાલી જશે કોઈ બીજા બીજા જીવોની જોડેનો હિસાબ પૂરો કરવા. એટલે તો કે છે આ પંખી વાળો મેળો છે. બસ આટલું સત્ય અંદર બેસી જાય ને તો તમને કોઈ જલ્દી હલાવી નહીં શકે. Okay, this audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.